નમસ્કાર, ABC news ગુજરાતમાં આપનું સ્વાગત છે. જોઈએ સમાચાર વિસ્તારથી. મહત્વના સમાચાર પર એક નજર કરીએ. રામાયણની થીમ પર યોજાશે એવોર્ડ ફંક્શન, બસો પચાસથી વધુ મહિલાઓને કરાશે સન્માનિત. સુરતમાં ત્રીસમી માર્ચના રોજ સંસ્કાર ભારતી ઓડિટોરિયમ ખાતે રામાયણની થીમ પર એક એવોર્ડ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બસો પચાસથી વધુ મહિલાઓને સન્માનિત કરવામાં આવશે. જે મહિલાઓ દ્વારા ઘર ઉપરાંત પોતાના અસ્તિત્વ અને ઓળખને વ્યક્ત કરતા કામ કરવામાં આવી રહ્યા છે, તેમને સન્માનિત કરવામાં આવશે. લેખા ઘીવાલાએ કહ્યું કે જે મહિલાઓ કામ કરતા અચકાય છે તેમને પ્રોત્સાહન મળી રહે, તેમને કંઈક મોટિવેશન મળે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રકારનો પ્રોગ્રામ પ્રથમવાર થવા જઈ રહ્યો હોવાથી ઐતિહાસિક પ્રોગ્રામ થવાનો છે. અયોધ્યામાં બનેલા રામ મંદિરને બેઝ બનાવીને આ પ્રોગ્રામ બનાવવામાં આવ્યો છે. નિલેશભાઈ જાદવે કહ્યું કે આ પ્રોગ્રામને સપોર્ટ કરીને ખૂબ આનંદની લાગણી અનુભવવામાં આવી રહી છે. ઘણી મહિલાઓ કામ કરતાં કરતાં ઉદાસ થઈ જાય ત્યારે આ પ્રોગ્રામથી ખૂબ જ સપોર્ટ મળવાનો છે. એક્ટર પ્રશાંત બારોટ સહિતના કલાકારો પણ આ પ્રોગ્રામમાં અતિથિ તરીકે હાજર રહેશે. આ પ્રોગ્રામ ટીમ વર્કથી થવાનો હોવાથી ટીમના દરેક સભ્યો જે પણ જવાબદારી મળશે તે પૂર્ણ નિષ્ઠાથી ભજવવાના છે.
અ, સુરતની મહિલાઓએ આગળ પણ ઘણી વખત ઇતિહાસ બનાવી ચૂકી છે અને આ અમારી કંપની દ્વારા એક પ્રયાસ છે કે અ, સુરતની મહિલાઓ કંઈક એવું કરવા જઈ રહી છે કે અત્યારે જે રામાયણનું થીમ ચાલે છે, બાવીસ જાન્યુઆરીથી જે રામાયણનું આવ્યું છે, તો એ જ વસ્તુને અમે આધાર આ એ જ વસ્તુને અમે બેઝ બનાવીને એક એવો એવોર્ડ ફંક્શન કે જેની અંદર અઢીસો જેટલી મહિલાઓને અમે સન્માનિત કરીશું. અને આ ફર્સ્ટ એવો પ્રોગ્રામ છે કે જે પ્રોગ્રામ રામાયણની થીમ ઉપર છે અને એના ઉપર વર્લ્ડ રેકોર્ડ બ્રેક થવાનો છે.
આ પ્રોગ્રામ ક્યારે અને ક્યાં થવાનો છે?
આ પ્રોગ્રામ ત્રીસ માર્ચ સાંજે પાંચ વાગે સંસ્કાર ભારતી સ્કૂલના ઓડિટોરિયમ હોલમાં.
આ પ્રોગ્રામમાં અ, અમે લોકો જે પણ મહિલાઓ છે કે જે લોકો વર્કિંગ વુમન તમે કહી શકો કે જે ઘર ચલાવ્યા પછી પણ કંઈક એડિશનલ ઇન્કમ કરે છે પોતાના ફેમિલી માટે, તો એ બધી વુમનોને અમે સન્માનિત કરશું.
પ્રોગ્રામના મેઇન સપોર્ટર નિલેશભાઈ જાદવ, ની- અ, નિલેશ રિયલ એસ્ટેટ ગ્રુપ. અમે બધા એવું કહી શકીએ કે જેમના અ, અ, દ્વારા જ આ પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે, તેમનો મેઇન સપોર્ટ નિલેશભાઈ જાદવનો છે અને along with that P G Automation, D Khushaldas Jewellers, Aura Jewellers, Topaz Furniture અને એક હજુ અ, જલપુરી, આ બધાના સપોર્ટથી અમે આ પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છીએ.
નિલેશ રિયલ એસ્ટેટ ગ્રુપ અ, જે રિયલ એસ્ટેટ બિઝનેસ સાથે સંકળાયું છે ને કંપનીનો એક ઉદ્દેશ પણ એવો છે કે જે કંપનીની અંદર આજે તમે જો ટીમ મેમ્બર, એમ્પ્લોય જે છે, નાઇન્ટી પર્સન્ટની ઉપર મહિલાઓ જ છે અને મહિલાઓ દ્વારા જ આ કંપનીનું આખું આ જે બી કામકાજ થઈ રહ્યું છે. અને.
પીજી ક્લિકના જે ફાઉન્ડર જે લેખાબેન ઘીવાલા છે, એમણે પણ મહિલાઓને લઈને ઘણી એક્ટિવિટી, ઘણા કાર્યો કર્યા છે. એમણે પોતે મહિલા થઈને આજે આટલા બધા બિઝનેસમેનને એટલા બધું ઇવેન્ટ્સો કરે છે. એમનેથી પ્રેરણા લઈને અને એમનું આ કાર્યક્રમ જોઈને મને પણ એક પ્રોત્સાહન મળ્યું કે હું પણ એમના આ કાર્યક્રમમાં સહભાગી થાવ. એને લઈને હું એમની સાથે આ કાર્યક્રમમાં જોડાયો છું.
Arvind Rathod, A B C news Gujarat, Surat.